સદગુરુ મહારાજની જય. હવે બધા ધર્મ ધર્મ કરે છે, પણ ધર્મ કહેવો કોને? તો એક બુદ્ધ ભગવાનનું સૂત્ર છે કે અહિંસા પરમો ધર્મ. આરામ હારો ધર્મ જો હોય તો અહિંસા, કોઈ જીવની હિંસા ન કરવી. પછી જો તમે વિચાર કરો તો કોઈ ખરાબ વિચાર આવે, ખરાબ દ્રષ્ટિ હોય તો હિંસા થઈ જાય છે. ભાગવતમાં ચોખ્ખું કીધું છે કે ચોરી તમે ન કરો, પણ ચોરીના વિચાર લાવો તો ચોરી થઈ જાય એમ માનવાનું. ચોરી કરી છે એવું જ ગણી લેવાનું. કુદ્રષ્ટિના દોષે એવા ને એવા લાગે છે. આપણે તો એમ જ છે કે આપણે ખરાબ કરતા નથી, પણ ઘણું દેહથી થાય, નજરથી થાય, વિચારથી થાય, આથી કર્મ લાગે છે. કર્મ ક્યારે ન લાગે? જ્યારે અકર્તા થઈ જાય. તો અકર્તા એવું શું છે કે હરિજનોએ માયા હરિને સોંપી આ ભક્તિ માટે, એ બધું ઈશ્વરને સોંપી દે છે. આપાપણું મટે જાય પછી આને કોઈ કર્મ દોષ લાગતો નથી, પોતે જ મટે જાય છે, પછી આનો દોષ લાગે નહીં. અત્યારે તો જો સારું કાર્ય કર્યું હોય તો કે મેં કર્યું, અને ખરાબ કાર્ય થઈ ગયું હોય તો કે ભગવાને જોવાનું કર્યું છે. ભગવાન અકર્તા છે, ઈશ્વર અકર્તા છે, એને કઈ કરવું નહીં જોતું, એના વડે થીએ રાખે છે. એમ તમારો દેહ છે ત્યાં તમારા વડે થીએ જ રાખવાનું છે, કોઈ તમારે નહીં જ કરવું જોતું. હા, મુખને એવું નહીં જ કહેવું જોતું કે તું બોલવા માંડ, આંખને કહેવું નહીં જોતું કે તું હવે જોવા માંડ, પગને કહેવું નહીં જોતું કે તું હાલવા માંડ. આ બધું આપમેળે થીએ જ રાખે છે. એટલે એ એક આપણે જ વિચારવાનું છે કે આ હેન્ડલિંગ કરવા વાળો જે છો ને એનું માધ્યમ છે, એ આપમેળે જ થાય છે. કોઈને એકય અવયવને નથી કહેવું જોતું કે તું આ કરવા માંડ. એટલે આ બધું જો અંતરમાં વિચારે, બહાર રાખ્યો તો બુઢી મરશો, નથી ઉગરવાનો આરો.
શિકાર કરો કે કાયા વાડીમાં કર્યો? શિકાર તો આ કાયા વાડીમાં કરવાનો છે. આમાં ઘણા દુશ્મનો ફરે છે, કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર, આને મારવાના છે. અને એ સને જો મારો તો સમરણ તમારું થઈ ગયું. બાકી તો કોઈ જાપ કે કાંઈ કરવાથી, આ તો નરસિંહ મહેતાની વાણીમાં કીધું છે કે આત્મતત્વ ચિહ્નો નહીં, સાધના સર્વે જૂઠી. તપ કરો, તીરથ કરો, જપ કરો, એથી કરી શું થયું? પણ કહે છે કે આત્માની ઓળખાણ કરી લે. આત્માની ઓળખાણ થઈ જાય તો આ લક્ષવારસીના ફેરા મટી જાય છે. આ મનની જે કાંઈ ભ્રમણાયું છે એ મટી જાય છે. તો પહેલાં તો આપણે આ વિચારવું જોઈશે કે જ્યાંની સુતા સુઘર સમેટે એના ઘટમાં સાહેબ ભેટે. સુતાને સોખી આ મન રહ્યું ને એ ચોખ્ખું થઈ જાય કે એ મન છે એ જ સુતા છે. જે વિચારવાની શક્તિ કરે છે એ મન તો આડું અવળું છે, પણ જે સારું બની જાય એને સુતાનું સ્વરૂપ આપ્યું છે. સુતા કઈ બીજા નથી. સુતા તો આપણે હરિભજનમાં, હરિભજન એટલે એક અનુભવમાં લગાડવાની છે. સુતાને તમે વાંચ્યું હોય, પણ વાંચ્યું હોય એના માટે તમારે અનુભવ તો કરવો જ જોઈશે કે જો સીતાજી હંસવારી કાઢતા થઈ, શિવ ધનુષ હાથમાં અધર લઈને હંસવારી કાઢી લેતા અને એ ધનુષ સ્વયંવરમાં રાવણથી હલ્યું નતું, તો પછી રાવણ આખે આખા સીતાજીને કઈ રીતે લઈ શકે? આ બધું આપણે અનુભવ કરવાનો છે. આ બધું સંશોધન કરવાનું છે. વિજ્ઞાન કેમ સંશોધન કરે છે, એમાં જ્ઞાનમાં સંશોધન કરવાનું છે કે આ કહેવાનો હેતુ શું થાય છે. ગમે શાસ્ત્ર તમે લ્યો, એ લખ્યા એમ નથી, પણ એ બધા પડીકા વળ્યા છે. એમાં જો ખોલો તો વસ્તુ જણાય. એમ આપણે એ બધા ભેદ ઉકેલવા જોઈએ. ભેદ ઉકેલાય જ્ઞાનથી, અને જ્ઞાન સદગુરુ સિવાય મળે એવું નથી. એટલે વહેલી તકે જેને સદગુરુનું શરણ મળી ગયું એને આ ભેદ ઉકેલાઈ જાય છે. અને શરણ એટલે આમાં આધીન થઈ જવું. જેમ નદીઓના પાણી દરિયાને આધીન થઈ જાય પછી દરિયો બની જાય છે, એમ સદગુરુના શરણે થયો એટલે પોતે જ મટી જાય છે. આવી આ સ્થિતિ મારો અનુભવ કહે છે. સદગુરુ મહારાજની.